ઢોરી ગામે 7 વર્ષના પ્રેમનો કરુણ અંત આવ્યો છે. પ્રેમીએ પથ્થરના ઘા છીંકીને પ્રેમિકાને મોતને ઘાટ ઉતારી દીધી છે. મૃતકનો વચ્ચે છેલ્લા 7 વર્ષથી આરોપી હરેશ આહિર સાથે પ્રેમ સંબંધ હતો. આરોપી હરેશ આહિરવાસમાં આવેલી દૂધની ડેરીમાં કામ કરતો હતો. મૃતકે પ્રેમ સંબંધ આગળ વધારવાની ના પાડતા પ્રેમીએ હત્યા કરી. હત્યા કરીને આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે તપાસ કરી આરોપીની ધરપકડ કરી છે. મૃતકના સમાજના અગ્રણીએ પરિણીતા પર દુષ્કર્મ થયું હોવાની પણ શંકા વ્યક્ત કરી છે. મૃતકના પરિવારે યોગ્ય તપાસ કરી ન્યાય અપાવવાની માંગ કરી છે.
પ્રાથમિક જે કાર્યવાહી છે એમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈને જગ્યાનું પંચનામું પંચનામું અને ઇન્ક્વેસ્ટ પંચનામું અને લાશનું પીએમ ની પ્રોસેસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.
હત્યાનું કારણ સાહેબ શું છે?
હત્યાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ એ જાણવા મળ્યું છે કે મરણ જનાર અને આરોપીને બંનેને છેલ્લા 7 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આજે એ આરોપીએ પોતે જે ડેરીમાં નોકરી કરે છે, અમીરભાઈ આહિરની ડેરીમાં, ત્યાં એને આને મળવા બોલાવી હતી જરીનાને, અને જરીનાએ એવું કીધું કે મારા લગ્ન બીજે થયેલા છે એટલે હવે હું તને નહીં મળી શકું.
શંકા એ હતી કે આમાં આરોપીઓ જે છે એને છાવરવામાં આવી રહ્યું છે એવું દેખાય છે. આજે આ જે કાયદો જ્યારે આવો મોટો બનાવ બને હત્યાનો, ત્યારે અમારી એક જ માંગ હોય કે જે આરોપીઓ છે જેણે કૃત્ય કર્યું છે, આમાં અમને શંકા એ પણ છે કે આ છોકરી ઉપર બળાત્કાર પણ થયેલું છે. એકથી વધુ લોકોની અમને પૂરેપૂરી શંકા છે, કેમ કે આ જે મર્ડર થયું છે, છોકરી હેલ્થી છોકરી છે, એના ઉપર એ છોકરી મને લાગતું એકના વશમાં આવી જાય, એટલે શંકા એવી જાય છે કે 2-3 જણા કદાચ પ્રયાસ કર્યો હોય, પણ પોલીસનો જે છાણ બિનોટનો આ જે કાર્યક્રમ ચાલે છે.